આ છે કંઈક બહારનું ગાડીનું ઇન્ટેરિયર, તમે જોઈ શકો છો. આ છે કંઈક બહાર અને આ છે ભાઈ તળાજા ઓફિસના નંબર છે, તો ત્યાંથી તમે વિડીયો સ્ટોપ કરીને અમને નંબર લઈ લેજો અને બુકિંગ કરાવી શકો છો. જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે અમે છે મોગલધામ ભગુડા. તો ભગુડા મોગલધામમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આજે આપણે ટ્રીપ કરવાના છીએ, તમે પાછળ જોઈ શકો છો Nagnath travels Bhaguda Bagdana Surat. તો આ ટ્રીપનો એક્સપિરિયન્સ કેવો રહેશે તે આપણે આ વ્લોગમાં બતાવશું. તો તમે જોઈ શકો છો આ છે ભાઈ ગાડી આપણી પડી છે અહીંયા નવનાથ ટ્રાવેલર્સ પાસે, તમે જોઈ શકો છો સુરત બગદાણા ભગુડા મોગલધામ. અને આ છે ભાઈ સામે તમે જોઈ શકો છો મોગલધામ ભગુડા. અને આ છે કંઈક પાર્કિંગ. અને ભાઈ અત્યારે સમય થવા આવ્યો છે ભાઈ 4 વાગવા આવ્યો છે, તો ભાઈ 4:10 થઈ છે. આ છે ભાઈ કંઈ ગાડી આપણી, તમને બહારથી ગાડીનો ઇન્ટેરિયર બતાવી દઉં અને અંદર ગાડીનો ઇન્ટેરિયર બતાવી દઉં. તો ભાઈ આ છે કંઈક આપણી નવનાથ ગાડી. ટૂંક જ સમયમાં ભાઈ એક નવી ગાડી પણ આવવાની છે, તો એનો પણ આપણે તમને વિડીયો અલગથી અપલોડ કરશું. તો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો અંદરનું ઇન્ટેરિયર તમને બતાવી દઉં પહેલાં. તો ભાઈ આ છે કંઈક બહારનું ગાડીનું ઇન્ટેરિયર, તમે જોઈ શકો છો. આ છે કંઈક બહારનીથી આવી ગાડી દેખાય છે. અને ટૂંક જ સમયમાં ભાઈ કન્ડિશન થોડી વીક છે કે બોડીની, પણ ગાડી એક નંબર છે. ટૂંક જ સમયમાં હવે એક નવી ગાડી આવવાની છે, તો એનો આપણે વિડીયો આપશું. તો ભાઈ આ તમે જોઈ શકો છો, આ છે ભાઈ નવનાથ ટ્રાવેલર્સ. અંદરથી તમને ઇન્ટેરિયર બતાવવું પહેલાં સોફાની કઈ રીતની વ્યવસ્થા છે એમ. તો હાલો ભાઈ જઈએ અંદર. તો ભાઈ આ તમે રૂટ જોઈ શકો છો, ભાવનગર, અધેવાડા અને ભગુડા ધામ. આ તમે વિડીયો સ્ટોપ કરીને તમે જોઈ લેજો કે કયા કયા આ રૂટ છે આપણે આ બસની અંદર. અને આ છે ભાઈ બસ કંઈક આવી છે અને આ કંઈક કાર્ડ છે. તો આ ભાઈ તમે સુરત ઓફિસના નંબર છે અને આ છે ભાઈ તળાજા ઓફિસના નંબર છે. તો ત્યાંથી તમે વિડીયો સ્ટોપ કરીને અમને નંબર લઈ લેજો અને બુકિંગ કરાવી શકો છો. તો ભાઈ આ છે ભાઈ ગાડી, તમે જુઓ ગાડી એક નંબર છે. તો હાલો ભાઈ અત્યારે વાગી જશે 4:30 થવા આવ્યો, તો ગાડી ઉપાડવાનો ટાઈમ થઈ ગયો છે. તો હાલો ભાઈ આપણે ગાડી ઉપાડીએ હવે.
તો ભાઈ જઈએ હવે ગાડીની અંદર, ગાડીનું અંદરનું ઇન્ટેરિયર તમને બતાવી દઈએ. તો આ તમે જોઈ શકો છો, આપણે જઈએ અંદર હવે. અને ભાઈ આ છે કંઈક ડ્રાઈવર કેબિન અને ઉપર કંઈક લાઇટ ડેકોરેશન છે. એ તો ભાઈ નાઇટમાં લાઇટ ડેકોરેશન શો આવે. અને આ છે ભાઈ ગેલેરી. અંદર સીટિંગની વાત કરવામાં આવે તો 2x1 sleeper coach અને સોફા તમે જોઈ શકો છો એક નંબર. અને પોતાની પ્રાઇવેસી માટે આપણે પડદાની પણ વ્યવસ્થા છે સારી. અને આ તમે જુઓ ગેલેરી એક નંબર છે, બંને સાઈડ આપણે પડદાની સુવિધા છે રાખેલી અને લાઇટ ડેકોરેશન પણ મસ્ત છે આ ગાડીનું.
ટિકિટ જોયું તમારે? ના ના, કાંઈ વાંધો નહીં.
તો ભાઈ વાગી જશે અત્યારે 6 અને આપણે પહોંચી ગયા છે ઠારિયા ગામ. તો હવે પેસેન્જરની વાટે આપણે ઊભા છીએ, પેસેન્જર હવે આવી જાય પછી આપણે અહીંથી રવાના થઈ તા જવા જોઈએ. આ છે ભાઈ. તો ભાઈ આપણે પહોંચ્યા છીએ ઠારિયા પેટ્રોલ પંપે. આ તમે જોઈ શકો છો. અને અત્યારે વાગી જશે 6 વાગવા જેવો સમય થઈ ગયો છે. અને તમે વાતાવરણ જુઓ, એક નંબર સરસ મજાનું વાતાવરણ છે. અને અહીંયા ગાડીના નખાય છે આપણે પાર્સલ નાખે છે હરિગવો, તો સુરત લઈ જવાનો છે. તો તમે જોઈ શકો છો અમારે ધાર્મિક ભાઈ નાખે છે પાર્સલ. તમને બતાવો હાલો. તો તમે જોઈ શકો છો અહીંયા નખાય છે પાર્સલ. આ હરિગવો છે એ ધાર્મિક ભાઈ અંદર બેઠા બેઠા ગોઠવે છે. અને તમે ઉપર લખેલો છે રૂટ જોઈ શકો છો, જય નવનાથ અને સુરત બગદાણા ભગુડા ધામ. આ કંઈક રૂટ છે ગાડીનો. ચાલો આ છે ભાઈ અંદરનું લાઇટ ડેકોરેશન. અત્યારે દિવસ છે થોડો થોડો એટલે તમને નહીં બહુ દેખાય લાઇટ ડેકોરેશન, બાકી હાજે લાઇટ ડેકોરેશન આવે એક નંબર. અને આ છે ભાઈ ડ્રાઈવર કેબિન. તો અત્યારે વાગી જશે 6:45 જેવો સમય થવા આવ્યો છે અને આપણે પહોંચી ગયા છીએ દેવળિયાની ધારે. અને આ સામે તમે જોઈ શકો છો લહેરગીરી બાપુનો સરસ મજાનો આશ્રમ છે. તો ક્યારેક આવજો દર્શન માટે.
એ છે મેરી ડબલ.
તો ભાઈ આપણે પહોંચી ગયા છીએ રાજપરા વેલનાથ હોટલે અને એપલભાઈને મોકલ્યા છે ચા લેવા, લઈને આવે છે. ચાલો ભાઈ ચા પાણી પી લઈએ, પછી જવા દઈએ આગળ. તો ભાઈ આવી જશે એપલભાઈ ચા લઈને. હવે તો ભાગ પડી એટલે ચા પીને જવા દઈએ આગળ.
બ્રેક મારશો તો પડશો. એ ભાઈ, બ્રેક મારશો ને તો પડશો, બીજું કઈ નહીં. બ્રેક મારશો ને તો પડશો, નહીં કરતા બે જાવ.
તો ભાઈ પહોંચી ગયા છે ગોપાલ હોટલ ધોલેરા. અહીંયા છે ભાઈ આપણી ગાડીનો હોલ્ટ. તો જમી લઈએ હવે. તો ભાઈ આપણે આવી ગયા છીએ જમવા અને તમે જોઈ શકો છો આવી ગયું છે આપણે જમવાનું. આ તીખારી છે, દાલ ફ્રાય, રોટલી અને સેવ ટમેટાનું શાક છે. તો જમી
મારુતિ આગળ ઊભી છે, બરોબર? તો ત્યાં સુધી લેતો જાવ ને ફોન કરી.
Bluetooth mode.